શહેરીજનોને સુગમ અને સસ્તા દરે પરિવહનની સુવિધા મળી રહે તે માટે અલગ અલગ વિસ્તારોમાં બીઆરટીએસ ની સુવિધા શરૂ કરવામાં આવી હતી જોકે બીઆરટીએસ કોરિડોરમાં અકસ્માત સહિત ખાનગી વાહનોના પ્રવેશને અટકાવવા માટે તથા રસ્તો ઓળંગી રહેલા મુસાફરોને અકસ્માત ન થાય તે ઉદ્દેશ્ય સાથે સ્વિંગ ગેટ લગાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો જેને પગલે સુરત શહેરમાં બીઆરટીએસ રૂટ પર બસો છોતેર સ્વિંગ ગેટ લગાવવા માટેનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું આ માટે મુંબઈ ખાતેની ટેકનોક્રેટ સિક્યોરિટી સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડ નામક સંસ્થાને ઇજારદાર તરીકે નિમણૂક કરવામાં આવી હતી પ્રારંભથી જ ઇજારદાર દ્વારા સ્વિંગ ગેટના ઓપરેશન અને મેન્ટેનન્સ બાબતે લાપરવાહી દાખવવામાં આવી હતી જેને પગલે વહીવટી તંત્ર દ્વારા છાસવાર ઈજારદારને નોટિસ પાઠવીને સ્વિંગ ગેટ રિપેરિંગ કરવાની તાકીદ કરવામાં આવી હતી અલબત્ત બે થી ઈજારદાર દ્વારા મહાનગરપાલિકાની નોટિસોને ઘોડીને પી ગયો હોય તેમ જણાઇ આવ્યું હતું અને ગત બે હજાર વીસમાં ઇજારદારને પ્રી ટર્મિનેશન નોટિસ આપીને એક મહિનામાં તમામ ડેમેજ સ્વિંગ ગેટ રિપેર કરવા માટે તાકીદ કરવામાં આવી હતી જોકે સુરત મ્યુનિસિપલ કમિશનરની સ્પષ્ટ સૂચના છતાં ઇજારદાર સ્વિંગ ગેટો કાર્યરત કરવામાં નિષ્ફળ સાબિત થયો હતો આ સ્થિતિમાં મહાનગરપાલિકા દ્વારા સ્વિંગ ગેટના રિપેરિંગ બાબતને ઇજારદારને સ્પષ્ટ તાકીદ કરવામાં આવી હતી તેમ છતાં ઇજારદાર સંસ્થા કામગીરી કરવામાં ધરાર નિષ્ફળ નીવડી હતી જેને પગલે ના છૂટકે વહીવટી તંત્ર દ્વારા બીઆરટીએસ કોરિડોરમાં આવેલા સ્વિંગ ગેટનું મેન્ટેનન્સ અને ઓપરેશન કરનાર મુંબઈની સંસ્થાને બ્લેકલિસ્ટ કરવાની સાથે સાથે બેંક ગેરંટી જપ્ત કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે જે સંદર્ભે આગામી દિવસોમાં સ્થાયી સમિતિ દ્વારા અંતિમ નિર્ણય લેવામાં આવશે